અમદાવાદ જિલ્લાના વિરમગામ એ જળમગ્ન સ્થિતિમાં સર્જાયું છે. આપ જોઈ શકો છો, અત્યારે ઉપરવાસના પાણી હજી ત્રણ દિવસથી યથાવત છે અને અમે છીએ વિરમગામના જે ન્યૂ વિરમગામ વિસ્તાર છે અને નવાપરા નામનો વિસ્તાર આવેલો છે. એંસીથી સો ઘર આશરે અંદર અહીંયા છે અને જ્યાં આ સમગ્ર વિસ્તાર છે એ બેટમાં ફેરવાયો છે. અનેક સોસાયટીઓ છે, અનેક અહીંયા રહેણાંક વિસ્તારો છે. કાકા, શું કહેશો, તમે ક્યાંથી આવ્યા છો અત્યારે?
પડામાં આવ્યા.
કેવી હાલત છે?
આવું જ છે, પાણી ફૂલ છે.
ફૂલ છે?
હા.
કેટલા ઘરો હશે?
સિત્તેર. સિત્તેર.
સિત્તેર ઘર હશે. અત્યારે લઈ જવા ખાવા પીવાની વસ્તુમાં કે?
અત્યારે બનાવે છે ટુકડીમાં પડાવાળા જ.
બરાબર. તો કોઈ અધિકારીઓ કોઈ આવ્યા છે?
ના, કોઈ અધિકારી આવ્યા નહીં હજુ.
કોઈ ના આવ્યું?
કોઈ નહીં આવ્યું. કોણ?
કોણ આવ્યું હતું?
કાલ આવ્યા હતા, નામ ખબર નહીં, પણ આવ્યા હતા ખરી.
તો એ કંઈક જોઈને ના ગયા?
જોઈને બધું જ્યાં ને બધા સાહેબો હતા, નિશાના સાહેબો હતા બધા, જોઈને બધું.
તમને તમે ફૂડ પેકેટની કોઈ વ્યવસ્થા કરી?
ફૂડ પેકેજને કાલે આપ્યું.
બરાબર.
કાલે આપ્યું, કાલે બધાના ઘરે વેંક્યા.
અચ્છા, પાણી સતત ચાલુ જ છે હજી?
હા, બધું ચાલુ જ છે આખું. ત્યાં આવવાનું પાણી ચાલુ અને બધા ઘરના આંગણે આટલું ટીચર ટીચર હમાનું પાણી છે, ઘૂંટા ઘૂંટા હમાનું.
આપ જોઈ રહ્યા છો કે અહીંના સ્થાનિક જે નવાપરા વિસ્તાર છે, એંસીથી સો ઘર છે અને તમામ જે નીચાણવાળો વિસ્તાર છે, અનેક સોસાયટીઓ છે, ત્યાં હજી ઉપરવાસનું પાણી અત્યારે ચાલુ જ છે અને આ સમગ્ર જે વિસ્તાર છે એ આખો બેટમાં ફેરવાયો છે અને અહીંના અધિકારીઓ આવે છે પણ કોઈ કાર્યવાહી ન કરતા હોવાનું સ્થાનિકોનું કહેવું છે અને આ સમગ્ર વિસ્તાર છે એ અત્યારે જળમગ્ન બન્યો છે. Piyush Gajjar, Sandesh news, Viramgam.